હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ તો જાણો છો કે પોલીસ કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે વિદ્યાર્થીઓના માર્ક્સ ક્યારે જાહેર કરવામાં આવશે, કઈ તારીખ આજુબાજુ આપણે પોતપોતાના માર્ક્સ છે તે જોઈ શકીશું. તો ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલ પરિપત્રમાં ભરતી બોર્ડ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં જ વિદ્યાર્થીઓના પોતાના માર્ક્સ છે તે જોઈ શકશે. વિદ્યાર્થી મિત્રો, મળતી માહિતી અને સ્ત્રોતો મુજબ પોલીસ કોન્સ્ટેબલના કેન્ડિડેટના માર્ક્સ છે તે પંદર ઓગસ્ટ પહેલાં જાહેર કરી દેવામાં આવશે. હજુ આથી ચોક્કસ વાત કરીએ કે ક્યારે જાહેર કરવામાં આવશે તો અગિયાર કે બાર તારીખ એટલે કે સોમવાર કે મંગળવારના રોજ તમામ કેન્ડિડેટના માર્ક્સ જાહેર કરવામાં આવી શકે છે. અને એના થોડા જ દિવસો પછીમાં ડીવી માટેની જે આગળની પ્રક્રિયા છે તે ચાલુ થઈ શકે છે. જે વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ થાય છે તેઓનું ડીવીમાં નામ આવી જશે અને જે ડીવી છે તે ઓગસ્ટના એન્ડિંગમાં અથવા તો સપ્ટેમ્બરના સ્ટાર્ટિંગમાં શરૂ થઈ શકે છે. અને તેના માટે પહેલાં તો જે બે ઘણા ઉમેદવાર ડીવી માટે સિલેક્ટ કરવામાં આવશે તેમના કોલ લેટર નીકળશે અને પછી તેમને તમામ કેન્ડિડેટને તેમના સેન્ટર પર જઈ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરાવવાના રહેશે. અને જો ડીવી માટે કયા ડોક્યુમેન્ટ જોશે અને તેનો વિગતવાર વિડીયો આપણે આપણી ચેનલ પર અપલોડ કરેલો છે તો તમે જોઈ શકો છો. અને આમ જે વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ થાય છે તેમણે ડોક્યુમેન્ટ રેડી રાખવા જોઈએ કે જેથી તેમને પાછળ કોઈ તકલીફ ન પડે. આપ તમામ ઉમેદવાર જે પોતાના માર્ક્સની આતુરતાથી રાહ જોઈને બેઠા છો તે માર્ક્સ સાતથી આઠ દિવસમાં જાહેર કરવામાં આવી શકે છે. આમ તમારી આતુરતાનો અંત આ વીકમાં એટલે કે આપણે કે સાતથી આઠ દિવસમાં આવી શકે છે અને આમ આપ સૌ કેન્ડિડેટ સાતથી આઠ દિવસમાં પોતાના માર્ક્સ જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો અને આવી જ માહિતી માટે અમારી સાથે બન્યા રહો. જય હિન્દ.